જય દ્વારકાધીશ. દરેક અમારા રાજ રાજેશ્રી મેલડીમાંના દરેક ભક્તોનું, ભાવિ ભક્તોને એવી એક અંદરથી લાગણી હતી કે આપણા ધાર્મિક કાર્ય મા મેલડીના મંદિરમાં રોજે રોજ સહયોગથી કરીએ છીએ અને માની કૃપાથી દરેક વસ્તુ ચાલે છે, પણ હરિદ્વારમાં દરેક ભક્તોને લઈ અને હરિદ્વારમાં ભાગવત સપ્તાહ થાય અને દરેકના પિતૃનો ઉદ્ધાર થાય અને દરેક ભક્તો, ઉંમરલાયક ભક્તો આવી અને ભાગવત સાંભળે અને એ ગંગા મૈયામાં સ્નાન કરે અને એની ઈચ્છાનું પૂર્તિ કરે અને એના પિતૃનો મોક્ષ મળે. એ રીતે સાત દિવસની ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. માતાજીની કૃપાથી, દરેક ભક્તના સહયોગથી એ કાર્ય પરિપૂર્ણ થયું. ગંગા કિનારે દરેકોના પિતૃતર્પણ કરાયા, યજ્ઞ કરાયો અને દરેક સુખ શાંતિથી માની કૃપાથી ત્યાં જઈ દરેક ભક્તોએ સહયોગ આપ્યો. એ નિમિત્તે મા મેલડીના દરબારમાં આ કાર્ય પરિપૂર્ણ થયું. માના કૃપાથી, દરેક ભક્તોના આશીર્વાદથી, ગુરુ મહારાજના આશીર્વાદથી આ કાર્ય પરિપૂર્ણ. બોલો શ્રી મેલડી માત કી.
સરસ મજાની ગઈ. બાબુભાઈ ભગતે બહુ સરસ મજાની વાત કરી કે માં મેલડી માતાના કૃપાથી જે જે આયોજન કર્યું હતું એના ભાગરૂપે બહુ સુંદર મજાની કથા રહી અને ભાવિ ભક્તો જે આવેલા હતા એમને પણ એક હર્ષની લાગણી અનુભવી કે અહીંયા કાર્યક્રમ ખૂબ સુંદર રીતે થયો અને બધાને ખૂબ હર્ષની લાગણી સાથે આનંદ વ્યક્ત કર્યો. બાબુભાઈ ભગતે એ પણ વાત કરી હતી કે જ્યારે આ કથા ખૂબ જ પરિવાર સાથે શાંતિપૂર્ણ પૂર્ણ થઈ હતી, એના ભાગરૂપે એઓએ ફરીથી પણ એવું જણાવ્યું કે તાજેતરની અંદર એક કથાનું બીજું આયોજન પણ કરી રહ્યા છે. એના ભાગરૂપે હું એમની સાથે થોડી ચર્ચા કરીશ કે આપનો અગાઉ કથાનો કઈ રીતનો
અગાઉ કથા એવી ભક્તોએ બધે માંગણી કરી છે. આ કથામાં ખૂબ આનંદ રહ્યો અને એમને એટલો આનંદ આવ્યો કે અમારા જીવનની અંદર અમે હર હરિગંગા હરિદ્વારમાં જે અમે સ્નાન કર્યું તો અમે સ્વર્ગની અંદર સ્નાન કર્યું, સ્વર્ગ જોયું, એટલો અમને આનંદ આવ્યો. તો અમારી એવી ઈચ્છા છે કે ચાણોદમાં મા નર્મદાના કિનારે એક આવી ભાગવત સપ્તાહ થાય, દેવી ભાગવત સપ્તાહ થાય, એવી રીતની દરેક ભક્તોએ એક માતાજી આગળ પ્રાર્થના કરી છે. તો ટૂંક સમયમાં માના આદેશ મુજબ ચાણોદમાં નર્મદા કિનારે દેવી ભાગવત સપ્તાહ થશે. એના પછી અવારનવાર માના સાનિધ્યમાં આવનારા દરેક ભક્તોને લાભ અવારનવાર આવા કાર્યનો મળે એવા માએ અમને આદેશ આપ્યો છે. એ આદેશ મુજબ ધર્મ કાર્યમાં દરેક ધર્મના શાસ્ત્રના અનુસાર દરેક કાર્ય અમારી કરવાની દરેક ભક્તોની ઈચ્છા છે. એવી માના આદેશ મુજબ આ કાર્ય ફરીથી પણ વર્ષ પછી કરવાનો આદેશ છે. એમાં દરેક ભક્તો જોડાયેલા છે, દરેક ભક્તોની આવી માગણી છે અને મા એમની માગણી, મા એમની ઈચ્છા પૂર્ણ કરે. બોલો શ્રી મેલડી માત કી.